તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આપણે લીધો છે 30 દિવસ ડેલી બ્લોગનો ચેલેન્જ ને આજે છે બ્લોગનો બીજો દિવસ અને બ્લોગ ચાલુ થાય છે કપાવાળા ખેતરમાંથી. આપણો કપા હવે થોડાક દિવસમાં વીણી એવો થઈ જાય. અને આપણું આજનું કામ છે આ કપાની જે અડે છે ને બાવરો, એને કાપવાનો છે. તો આપણું ધાર્યું અને કરી દે કાપવાનું ચાલુ. તો આપણે બાવરાને કાપી નાખ્યો છે, કરી નાખ્યા નીચે કાંટા કાંટા. હવે આને કરી દે વીણવાનું ચાલુ. તો આપણે બધા કાંટા વીણી લીધા છે અને હવે ઘડીક વાર ફોનમાં ઇન્સ્ટાગ્રામ ઘુમાડવાનું છે. તો આપણે ત્યાંથી ઘરે આવતા રહ્યા છે ને ઘરે આવીને આપણે નાહી લીધું છે ને હવે આપણે જવાનું છે વાડીમાં આંટો મારવા. જાઓ દાલ ગાયગા.
આટલી બધી હતી છે તને.
તો કપામાં આંટો મારતા મારતા આપણે આવી ગયા છે કપાના શેઢે અને અહીંયા વાયેલા છે આપણે ગીસોડા. તો આપણે આમાં ગોતી લઈ ગીસોડા. જો આ બાજુ બે ત્રણ ટીંગાય છે, પણ એ થોડાક નાના નાના છે. આપણે મોટા મોટા હોય એ ગોતવાના છે. વાડીમાંથી આવતા રહ્યા ભાઈબંધની વાડીએ અને હું ને ભાઈબંધ બે જાય ગામમાં.
હાલો ગામમાં.
રખડવા. રખડવા નહીં, રખડવાનું ઓછું રાખો હવે. એટલે અમે આવી ગયા ગામમાં બાપા સીતારામની મઢુલીએ અને આ બાજુ જો ફ્રી ફાયર ગેંગ જિંદાબાદ. એક એક કઈ કામ કામ જો એ બધા આ બાજુ ગેમ રમતા હતા અને આપણે થોડું કામ હતું એટલે આપણે પાછા નીકળી ગયા વાડીએ. એ ભેંસું જાય ભેંસું. તો ગામમાંથી ઘરે આવતા રહ્યા અને મેં ચાલુ કરી દીધું છે ઘડીક ફ્રી ફાયર રમવાનું ચાલુ.
Battle Royale. Battle in style.